મરદ દીકરો, પણ જેના બાપ મરદ હોય એના દીકરા મરદ જ હોય. શું કામ કે કુળ રીત જાતિ કરી અને ખડજો હાવજ ખાય તો તો લાજે સિંહણના દૂધડાને ભવાનીએ ભોઠપ થાય. અને આવા છત્રપતિ મહારાજ શિવાજીનો જન્મ મહારાષ્ટ્રમાં, મુંબઈમાં, મહારાષ્ટ્રની ધરતીમાં થાય. અને હાલરડું લખાણું એ આપણા ગુજરાતના કવિએ લખ્યું, ઝવેરચંદ કાલિદાસ મેઘાણીએ. આ ભણેલા છે એને ખબર હશે, મેઘાણીની કવિતા આવતી કે છેલ્લો કટોરો ઝેરનો પી જજો બાપુ સાગર પીનારા, તમે અંજલિ નવ ઢોળજો બાપુ, અખૂટ વિશ્વાસે વયું છે જીવન તમારું, અને ભૂતનો ગગન બાજુ વચ્ચે પડ્યું પનારું. અને હવે સાંભળજો, આ તો મેઘાણીએ લખ્યું, પણ પ્રેમ માટે લાઠીના મહારાજા સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, જેમનું નામ હતું કવિ કલાપી, એમને તો એવું લખ્યું કે જ્યાં જ્યાં નજર મારી ફરે ત્યાં યાદી ભરી છે આપની. જ્યાં મારી નજર ફરે છે ત્યાં તમારી યાદ ભરી છે. જ્યાં જ્યાં નજર મારી ફરે ત્યાં યાદી ફરે છે આપની, અને અશ્રુ ભીની આંખમાંથી હવે યાદી ઝરે છે આપની. હા, જ્યાં જ્યાં નજર મારી ફરે ત્યાં યાદી ભરી છે આપની. પ્રેમ એને કહેવાય તમારી નજર ફરે ત્યાં એની યાદ ભરેલી હોય. અને પ્રેમ એકની હારે હોય. આ હમણાં હેપી વેલેન્ટાઇન ડે ગયો, મારા બેટા અમુક તો 10 10 બુકે લઈને આટા મારતા, તમારી ભલી થાય તમારી. પ્રેમ એકની હારે હોય. માંગડા વાળાનો પ્રેમ હોય, લેલા મજનૂનો પ્રેમ હોય, દેવરા અલણદેનો પ્રેમ હોય. સાહેબ શેણી અને વિજાણંદનો પ્રેમ હતો. અને એને એક મુલાકાત, હું ઘણી વાર કહું છું, જેની મુલાકાત ન ભૂલાય એનું નામ પ્રેમ છે યાર. મુલાકાત ભૂલાય નહીં કરે, ભૂલી જાય પ્રેમ નથી યાર. જેની મુલાકાત વર્ષો વયા જાય, જિંદગી વહી જાય. હું ઘણી વાર કહેતો કે આ દેશની ડાઈ દીકરી પરણીને હારે જાતી હોય ને ત્યારે સીતા જેવી લાગે. નારી પ્રીત મેં રાધા બને, ગ્રહસ્થી મેં બને જાનકી, કાલી બન કે શીશ કાટે જબ બાત આવે સન્માન. કે આ દેશની દીકરીના સોમાન માથે કોઈ હાથ મૂકે તેથી મહાકાળી બનતા એને વાર ન લાગે. અને આ દેશની દીકરી પ્રેમ કરે તો રાધા જેવો કરે, અને પરણી અને સાસરે હાલતી થઈ જાય તો જગદંબા માં જાનકીએ જેટલા દુઃખ સહન કર્યા ને એટલા દુઃખ સહન કરવાની તૈયારી લઈને ઉતરે મેદાનમાં. હા લલિતભાઈ, આ જયસંગપુરા ગામ અમારે કિંજલબેનના પપ્પા આખો ડાયરો લાઈવ જોવે છે. એકવાર જોરદાર તાળીઓથી વધાવી લેજો કે સાહેબ જેની દીકરી આખા દેશમાં ડંકો વગાડી દીધો લલિતભાઈ. અને હવે સાંભળજો, નારી પ્રીત મેં રાધા બને, પ્રેમ કરે તો રાધા જેવો કરે, અને પરણીને સાસરે જાય તો જાનકી જેટલા દુઃખ સહન કરી લે. અને જો કોઈ એના સામે લાંબી આંગળી કરે તો એને મહાકાળી બનતા વાર ન લાગે. કાલી બન કે શીશ કાઢે જબ બાત આવે સન્માન કી. અને હવે સાંભળજો, આ ડાઈ દીકરી પરણીને જાતી હોય એના માટે દુહાઓ, છંદો, ગીતો ગવાના, એના માટે ગવાના છે. દીકરી પરણીને જાતી હોય અને એનું નામ અર્ધાંગના કહેવાય કે પતિના દુઃખે દુખી અને પતિના સુખે સુખી હોય એનું નામ અર્ધાંગના. અટાણે તો લગ્ન થાય 2-3 મહિના થાય તો મને એકચ્યુઅલી રાહુલ જોડે નહીં ફાવે.
અરે તારી ભલી થાય, તને રાહુલ જોડે નહીં ફાવે તો એકચ્યુઅલી ક્યાં ફાવશે? અને તને નહોતું ફાવતું તો આ ક્યાં કરવાની હતી યાર? આ કેટલા વીઘા વયા ગયા તઈ તો આ વરાજો બનાવ્યો. અને 3 મહિને તમે એમ કહો મને એકચ્યુઅલી નહીં ફાવે, તમને ન ફાવે ને યાર. તમારા એક્ટિવાએ તો અમારું દિયોદર ગાડું કર્યું છે, અમારું ડીસા ગાડું કર્યું છે. એમ નહીં, પ્રેમ તો હૃદયના ભાવથી હોય યાર. પ્રેમ તો પવિત્ર છે, અમર છે, અતિ ઊંચી વહે અગમ ઊંચી રસાતલ. પ્રેમ જેવી કે આ તો પ્રેમને સારો શબ્દ, તમે પ્રેમને એમ ન માનતા પ્રેમ એટલે કઈ બીજો ત્રીજો શબ્દ, પ્રેમ તો પ્રેમ છે. ત્યારે મને બે ઘડીમાં યાદ આવે છે, આ બધા ઘાયલ બેઠા છે અને આ બધા જેટલા બેઠા ને એટલા ઘરે દરવાજો ખખડાવીને આવે છે હવે રાણો રાણાની રીતે યાર. અમુક ટાઈમ આપીને આવ્યા હતા, એ તો કેમના ઘડિયાળમાં જોતા કે એકચ્યુઅલી ફોન આવે પેલા નીકળી જવું પડશે. એ બધા તો નીકળી ગયા, એ તો બધા હાલે ગયા યાર, એને મરીને દઈ દીધા બાપ, એને તો હાલી ગયા. પણ આ બધા બેઠા એ ઘાયલ છે, ત્યારે મને યાદ આવે છે યાર, અને ઘાયલની ગતિ તો કોઈ ઘાયલ જાણે યાર. તો મજબૂત રાખું માનડું મારું હૈયું રહે નહીં.